હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ઉદ્ધવ ઠાકરેએ મહાકુંભમાં નહીં જઈને ભાજપ અને શિંદેને એક લૂઝ બોલ આપી દીધો છે, એટલે એમને બોલવાનો એક ચાન્સ આપી દીધો છે. નમસ્કાર. મહારાષ્ટ્રના રાજકારણમાં ઉદ્ધવ ઠાકરે મહાકુંભમાં નહીં ગયા એનો મુદ્દો જબરજસ્ત ઉછળ્યો છે. આમ તો વિપક્ષના અનેક નેતાઓ પ્રયાગરાજના મહાકુંભમાં ડૂબકી લગાડવા નહોતા ગયા, પરંતુ ઉદ્ધવ ઠાકરે એક એવા નેતા છે કે જે ભાજપના અને બીજા બધા પક્ષોના નિશાન પર આવી ગયા છે. તો આ ઉદ્ધવ ઠાકરે મહાકુંભમાં નહીં ગયા તો એના એનાથી શું નુકસાન થશે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં પિસ્તાલીસ દિવસનો મહાકુંભ યોજાયો અને એની અંદર વિપક્ષના ઘણા બધા નેતાઓ <clears throat> મહાકુંભમાં નહીં ગયા, કારણ કે એ આયોજન ઉત્તર પ્રદેશના ભાજપ સરકારનું હતું. પણ અખિલેશ યાદવ આ મહાકુંભમાં ડૂબકી લગાડી આવ્યા હતા અને એમણે એક એવો મેસેજ આપી દીધો કે તેઓ સનાતન વિરોધી નથી. હવે આમ તો બીજા બધા નેતાઓ નહોતા ગયા, પરંતુ ઉદ્ધવ ઠાકરે વિપક્ષોના નિશાના પર આવી ગયા છે, કારણ કે ઉદ્ધવ ઠાકરે એ કટ્ટર હિન્દુત્વવાદીનો વારસાની રાજનીતિમાં આવેલા છે. એમના પિતાજી બાલા સાહેબ ઠાકરે હતા, એ કટ્ટર હિન્દુ હતા અને એ કટ્ટર હિન્દુત્વનો જે મુદ્દો છે એ એમને વારસામાં મળેલો હતો. પરંતુ ઉદ્ધવ ઠાકરે માટે એવું કહેવાય છે કે કટ્ટર હિન્દુત્વનો જે મુદ્દો છે એ ઉદ્ધવ ઠાકરે જાળવી નહીં શક્યા. બે હજાર ઓગણીસમાં જ્યારે એમણે ભાજપની સાથે પહેલાં ગઠબંધન હતું અને ભાજપની સાથે વિવાદ ઊભો થયો અને એમણે ભાજપની સાથે સાથ છોડી અને આ બધા જે કોંગ્રેસ અને શરદ પવાર એનસીપી એ બધાની સાથે જોડાઈ અને એક નવી સરકાર બનાવી. એમાં ઉદ્ધવ ઠાકરેને ફાયદો એટલો થયો કે મુખ્યમંત્રી બની ગયા, પરંતુ આ બીજી બધી પાર્ટીઓ સાથે જોડાવાને કારણે ઉદ્ધવ ઠાકરેની જે રાજકીય કારકિર્દી છે એને બહુ મોટો ફટકો પડી ગયો. ઉદ્ધવ ઠાકરે જ્યારે પોતાની સરકારના સો દિવસ પૂરા થયેલા ત્યારે પોતાના આખા લાવ લશ્કરની સાથે અયોધ્યા ગયા હતા, તો પછી મહાકુંભમાં કેમ નહીં ગયા એવા સવાલો મહારાષ્ટ્રના રાજકારણની અંદર ઊભા થયા છે. એકનાથ શિંદેએ પણ જ્યારે ઉદ્ધવ ઠાકરેની સાથે છેડો ફાડ્યો હતો ત્યારે આ જ મુદ્દો એમણે પણ ઉપાડ્યો હતો કે હિન્દુત્વનો મુદ્દો છે એ ઉદ્ધવ ઠાકરે છોડી દીધો છે, એટલા માટે એકનાથ શિંદે શિવસેનાથી છેડો ફાડી અને ભાજપની સાથે મહારાષ્ટ્રમાં સરકાર બનાવેલી. હવે એકનાથ શિંદે હમણાં ઉદ્ધવ ઠાકરેનું નામ લીધા વગર એવું નિશાન સાધ્યું અને કીધું કે જે લોકો મહાકુંભમાં સામેલ નથી થયા એમને પૂછવું જોઈએ કે તેઓ મહાકુંભમાં કેમ નહોતા ગયા અને પોતાની જાતને હિન્દુ હંમેશા કહેતા રહે છે અને બાળા સાહેબ ઠાકરેએ નારો આપેલો કે ગર્વ સે કહો હમ હિન્દુ હૈ, પરંતુ હવે આ એ જ લોકો પોતે હિન્દુ હોવાથી ડરે છે, આવી વાત શિંદેએ કરી. તો એના જવાબમાં ઉદ્ધવ ઠાકરેએ પણ જવાબ આપ્યો કે ગંગામાં સ્નાન કરવાથી પાપ નથી ધોવાતા, મહારાષ્ટ્રમાં દગો આપીને તમે જે પાપ કર્યું છે એ તમે ગંગામાં ગમે એટલું સ્નાન કરો તો પણ ધોવાવાનું નથી અને વિશ્વાસઘાતીનો જે થપ્પો લાગેલો છે એ તમારો દૂર થવાનો નથી. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ઉદ્ધવ ઠાકરેએ મહાકુંભમાં નહીં જઈને ભાજપ અને શિંદેને એક લૂઝ બોલ આપી દીધો છે, એટલે એમને બોલવાનો એક ચાન્સ આપી દીધો છે. કારણ કે એમણે જો એમની તબિયત ખરાબ, કદાચ તબિયતના કારણને લીધે કદાચ ઉદ્ધવ ઠાકરે નહીં ગયા હોય તો પણ એમણે એમના પુત્ર આદિત્ય ઠાકરેને મોકલવા જોઈતા હતા અથવા તો બીજા કોઈ એમના જે મોટા લીડર છે એમને પોતાના પક્ષ તરફથી મહાકુંભમાં મોકલવા જોઈતા હતા. બીજું કે ઉદ્ધવ ઠાકરે એ વાતની ખબર રાખવી જોઈતી હતી કે શિવસેના એટલે ઉદ્ધવ ઠાકરેની શિવસેનાનું ભલે એમને લેબલ મળ્યું છે, પરંતુ જે વિધાનસભાની ચૂંટણી, લોકસભાની ચૂંટણી, લોકસભાની ચૂંટણીમાં તો તોય સારું પરફોર્મન્સ, પરંતુ હમણાં વિધાનસભાની ચૂંટણીમાં મોટો ફટકો પડ્યો અને હવે ઉદ્ધવ ઠાકરેની પાસે બચવા માટે એક બીએમસીની ચૂંટણી જ બચી છે. તો એવા સમયે એમના માટે આ એક જરૂરી હતું. પરંતુ કેટલાક લોકોનું એમ પણ કહેવું છે કે ઉદ્ધવ ઠાકરે કદાચ આ બીએમસીની ચૂંટણીમાં લાભ લેવા માટે એક મહાકુંભમાં નહીં ગયા હોય એવું પણ હોઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.